અરવલ્લી જિલ્લાના ભિલોડા શહેરમાં આવેલા હાથમતી નદી જાણે ગંદકીનું સામ્રાજ્ય, તંત્ર ઘોર નિંદ્રામાં. સફાઈ અભિયાનના નામે મોદી સરકાર મસમોટી જાહેરાતો કરતી દેખાય છે, પરંતુ મોદીના સ્વચ્છ અને સુંદર ભારત ગુજરાત કે ગુજરાતના શહેરોની કલ્પના માત્ર કાગળ ઉપર જ રહી જશે તેવું સરકારી બાબુ કે લાગતા વળગતા તંત્રથી સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. ત્યારે પત્રકારની ટીમ દ્વારા મોડાસાથી આવતા ભિલોડા શહેરની એન્ટ્રી મોજ હાથમતી નદી આવે છે, ત્યારે તેનું ગંદકીનું સામ્રાજ્ય જોઈને મોદીના સ્વચ્છ ભારત અભિયાનના ધજાગરા ઉડતા જોવા મળ્યા હતા. ત્યારે સ્થાનિક આગેવાનો કે સ્થાનિક તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. લોકમુખે ચર્ચા અનુસાર શું પહેલા સફાઈ અભિયાનના નામે હાથમતી નદીની સફાઈના રૂપિયા ક્યાંક ચવાઈ ગયા તો નથી ગયા ને, કે પછી તંત્ર નદીની સફાઈ માટે ક્યારેય વિચાર પણ કર્યો નથી? એક જાગૃત નાગરિક દ્વારા લાગતા વળગતા તંત્ર સામે ટૂંક સમયમાં આરટીઆઈ કરી માહિતી લેવાય તો નવાઈ નહીં. Reporter Maulik Shah, bureau office, Modasa.